ગુડ મોર્નિંગ મિત્રો, હવે આપણે ઘણા સમયથી વિડીયો બન્યો નથી મારો, એટલે આયુર્વેદની અંદર આજે સોમવાર છે અને કાઢો બની ચૂક્યો છે અને આપણા પેશન્ટો આવ્યા છે આ કાઢો પીવા માટે. હવે શું ફરક, કેટલાને સારું છે તો આપણે જરા વિડીયોની અંદર બતાવીએ. સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ દેશી કાઢો અને જડીબુટ્ટીમાંથી બનાવેલો કાઢાથી આપણે જે કંઈ સારવાર થાય છે એનાથી આપણે સેવા કરીએ. અને મારું છે ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો. તો મિત્રો, હવે આપણા ભક્તો પેશન્ટો આવ્યા છે તો આપણે એને થોડું આ માહિતી લઈએ, શું ફરક છે, કેવું છે. આ તેલનું માલિશ છે આપણે બનાવ્યું છે, આ સુગરનો પાવડર બનાવ્યો છે અને આ પાવડર આપણે આપવામાં આવે છે. આ સૂંઠ છે, આનાથી આપણે આ દવાનો કાઢો બનાવીએ છે અને આ બધો કવાત છે. આ કવાતથી જડીબુટ્ટીથી આપણે એની સારવાર કરીએ છીએ અને કાઢો બનાવીએ છીએ. તો મિત્રો, આપણે બને ત્યાં સુધી આવી કાઢાથી આપણે સારવાર કરીએ છીએ અને આપણે વિડીયોમાં તમે બની રહેજો. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. અહીં ખૂબ આપણા ભાઈ બહેનો આવ્યા છે, તો ભાઈ બહેનોને આપણે થોડી માહિતી લઈએ કેવું છે. કેમ છો ભાઈ આપણો? કેમ છો? શું નામ?
ધર્મેશ.
ધર્મેશભાઈ. ક્યાંથી આવ્યા?
લાલો.
વાલોડથી આવ્યા. આપણું નામ શું?
સુનિલ.
સુનિલભાઈ. આપણું નામ હરખું જ છે કે?
હા.
ચાલો સરસ. સુનિલભાઈ, આ બીજી વાર આવ્યા તમે?
હા, બીજી વાર.
બીજી વાર આવ્યા. પહેલી વાર ક્યારે આવેલા?
અઠવાડિયું.
અઠવાડિયું થયું ને?
હા.
તો અઠવાડિયું તમે પહેલી વાર આવેલા ત્યારે કેવી હાલત હતી તમારી?
ત્યારે તો બિલકુલ જ એમ ચલાતું ફરાતું નહીં.
જોરમાં બોલો જરા.
ત્યારે ચાલવામાં એવું બિલકુલ જ નહીં ચલાતું હતું એમ.
ચલાતું નહીં હતું, બિલકુલ.
હવે સારું લાગતું છે એમ.
ચલાતું નહીં હતું તમને?
હા. હા હા.
તો ચાલવામાં વધારે મુશ્કેલી હતી. કેટલા સમયથી આવું હતું?
હા. એ દોઢેક મહિના થઈ ગયેલો.
દોઢેક મહિનો થઈ ગયો.
હા.
તો તમે કેથે બતાવેલું, આમ તેમ સારવાર કરેલો કે નહીં કરેલો?
હા, કરેલું.
પછી સારવારમાં કંઈ તમને સારવારમાં કંઈ સફળતા મળી કે નહીં મળી?
ના, અહીંયા તો કાંઈ બધા બહુ બતાવ્યો હીરા, પણ કંઈ સારવાર નહીં થઈ.
હા,
અહીંયા આવ્યા પછી જ સારું લાગ્યું એમ.
બરોબર. તો ચાલતા જ નહીં હતા?
હા.
તો હવે તમે ચાલી બતાવો જોઈએ. ધર્મેશભાઈ લાવેલા કે?
હમ.
હા, ધર્મેશભાઈ, એને કેટલો ફરક લાગે હવે?
બરોબર, ત્યારે ગાડીમાંથી નીકળાતું હતું.
ગાડીમાંથી નહીં ઉતરતા હતા?
હમ હમ.
બરોબર છે. ચાલો સરસ. સુનિલભાઈ, હવે તમે રેડી?
હા. હા.
તો આપણી સેવા કેવી લાગે છે તમને?
મસ્ત.
સરસ લાગે.
સરસ લાગી. તમારે સાસુમાં કાં છે? તમે છે સાસુમાં હવે તમારા જમાઈ છે ને?
હા, મારા જમાઈ છે.
કેટલુંક સારું લાગે બેન?
બહુ જ ફેર પડી ગયો અહીંયા આવ્યા પછી તો.
ઘણો ફરક પડી ગયો. તો તમે શું કહેવા માગો, અહીંયા સેવા કેવી છે?
હા.
સરસ.
સરસ છે. તો બધાએ અહીંયા આવીને સારવાર કરવું જોઈએ તેવું કેવું લાગે તમને?
સરસ લાગે, આવીને કરવું જોઈએ.
હા, કેટલા સમયથી તમે આમ ભટકતા હતા, તકલીફ વેઠી?
અમે બે મહિનાથી આ ભટકતા હતા, આબાદ તીબાજ આબાદ તીબાજ બહુ દોડ્યા, પણ કોઈ ઈલાજ નહીં થયો જમાઈનો. તો અહીંયા આવ્યા તો પછી બહુ જ ફેર પડી ગયો.
હા, બહુ ફેર પડી ગયો. આજે બીજી ચાલતા થઈ ગયા.
ચાલતા થઈ જ આજે.
ચાલો, સરસ સરસ. તો આજે તમે બેન બીજી વાર આવ્યા ને વાલોડથી?
હા, બીજી વાર આવ્યા. હા, વાલોડથી.
ચાલો સરસ. તમે ખુશ છો?
હા, અમે ખુશ છે.
અહીંયા તમને મારી સેવાને ચાર્જમાં આયુર્વેદમાં કંઈક શું સારું લાગ્યું, કંઈક એવું કોઈને સારું થયું હોય, કોઈને લૂંટી લીધે એવું ને?
સારું લાગ્યું. સારું થઈ ગયા અમારા જમાઈ, ચાલતા થઈ ગયા.
હા, ચાલતા થઈ ગયા
તો ગાડીમાં બેસવાની મુશ્કેલી પડતી હતી મારા જમાઈને.
એવું છે?
હા હા, ધર્મેશભાઈ લાવે.
આ ધર્મેશભાઈ લાવેલા કે ગાડીમાં ઉતરતા બી નહીં હતા અને પકડીને જ લાવે, બરોબર છે ને?
હમ. હા, નહીં નહીં ઉતરતો.
હા હા, બરાબર.
તો આજે તમારે જો એક અઠવાડિયાની અંદર આ ભાઈ ચાલતા થઈ ગયા ને એને વધારે પ્રોબ્લેમ જે છે ને કમરનો ભાગ અને મણકાનો ભાગ જ હતું વધારે પ્રોબ્લેમ.
હમ.
ખાલી અમુક વસ્તુ શું છે કે આપણે બુદ્ધિનો ઉપયોગ કરવા જેવું છે ધર્મેશભાઈ, અને ખરેખર ચતુરાઈથી જો આપણે કામ કરીશું તો સારા થઈ જશું, પણ આમ તેમ રખડવા કે ભટક્યા કરીશું તો નહીં મેળવશે, બરોબર ને?
તને ફિઝિયોથેરાપીના હતા, વ્યસન મુક્તિની તંદુરસ્ત એમાં વાત કરી.
હા હા, બરોબર.
હમ.
એટલે હવે તારે ખૂબ સારી મહેનત કરો, ઘરે ઘરમાં સુખ શાંતિ થાય એવું કાર્ય કરો, અને હવે પછી ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ રાખો અને સારું કાર્ય લગાવો અને સારા કાર્યમાં તમારું મન લગાવજો.
હમ.
બધું વ્યસન છોડો અને વ્યવસ્થિત જીવન જીવો, કેમ કે જીવન વારંવાર આપણને મળવાનું નથી, બરોબર ને?
નથી.
હવે સારું કે તમે આવ્યા ને અઠવાડિયામાં ચાલતા થઈ ગયા અને ફરતા થઈ ગયા, અને કદાચ નહીં થતે તો
હા. હમ.
બહુ મુશ્કેલી પડી જતી અમને.
મુશ્કેલી પડી જતે ને, તો પછી.
મારા જમાઈને બહુ સમજાવતી હતી, તમે વ્યસન નહીં લેવો, છોકરા નાના છે, પણ જમાઈ સમાઈ જાય નહીં.
હા હા, બરોબર છે. હા, બરોબર.
તો પછી અમે અહીંયા આવ્યા તો મારા જમાઈ ચાલતા થઈ જાય, એટલે અમે ખુશ, મારી છોકરી બી ખુશ. મારી છોકરી અમારા ઘરે આવીને રડે ને એવું કરે તો અમને બહુ દુઃખ લાગે, નાના નાના છોકરા.
હવે સાસુ, હા બરોબર, સાચી વાત છે. સરસ સરસ. હવે સુનિલભાઈ, તારે મારું માન રાખવાનું, આ તમારી માં છે, એનું માનું પણ તમારે માન સન્માન આપણે કરવાનું, સારી રીતે ઘરે રહેવો, પતિ પત્ની જોડે સંપીથી બધાને સેવા કરો અને હળી મળીને રહેવો, બરોબર ને? હવે મંદિરે આવતા રહેજો, મને ભૂલી નહીં જતા,
હા હા, આવું.
એ તો આવવાના આવવાના.
ભૂલી નહીં જતા. હે, અમુક વર્ષો પછી પણ યાદ કરજો,
એ ના ના, આવવાના.
હા.
અરે, આ સ્ત્રી જન્મ એટલે અહીંયા.
કેમ કે આ માયનું જે ધામ છે અહીંયા જે બહુ જૂનું પુરાણ છે અને અહીંયા ખરેખર લોકોએ આવવું જોઈએ, મા ભગવાન પર શ્રદ્ધા વિશ્વાસ રાખવો જોઈએ અને શ્રદ્ધા વિશ્વાસથી આપણે કંઈક પણ કાર્ય કરીશું તો આપણને સફળતા મળવાની છે, બરોબર ને?
એ એ જે શ્રદ્ધા શ્રદ્ધાથી જ છે.
હા, હવે આ દીકરીને લાવ્યા, શું નામ દીકરા તારું?
રીતા. ચાલો સર, કેવું લાગે છે દીકા હવે તમને માલિશ કર્યું, આપણે દવા પીધી?
સારું લાગે.
સારું લાગે છે. દવા વ્યવસ્થિત પીજો, હા, ઘરે જઈને. આ કાઢો આપ્યો છે, એ કાઢાથી જ હું તો સેવા કરું છું ને લોકો સારા થતા છે, બરોબર ને? તો ઘરે જઈને દવા વ્યવસ્થિત લેજો. દાદી તમે કે?
અમે તો આજે હું પાંચમી વાર આવી છું.
હા, પાંચમી વાર આવ્યા છે. કેવું છે તમને?
મારું તો હજુ પગ ઝણઝણાટી થતા છે.
જણજણાટ થતી છે પગમાં. ચાલો સરસ. દવા પતી ગયેલી છે?
પતી ગયેલી છે.
હા, ચાલો સરસ. આપણે તમે
આપણે બીજી વખત.
બીજી વખત કોને લાવેલા?
ગયા ગયા સોમવારે હું જ આવેલો.
તમે જ આવેલા? હા હા હા. તો તમને કંઈક ફરક લાગે છે દવા લઈ ગયેલા પછી?
હા, પગના જે દુખતા હતા, દુખાવો થોડો ઓછો થયેલો છે.
દુખાવો ઓછો થઈ ગયો?
માલિશ કરવાનું, માલિશ ચાલુ છે.
હા, માલિશ ચાલુ છે. શરીરમાં ફરક લાગે તમને? ચાલો સરસ સરસ. આપણે તમે પહેલી વાર આવ્યા?
હા.
ચાલો સરસ. તમે
બીજી વાર આવ્યા.
બીજી વાર.
બીજી વાર આવ્યા છે. બેન, તમને ફરક લાગે છે હવે?
હા, જરાક સારું. હા, ફરક લાગે છે.
ફરક લાગે ભાઈ? આ ફરક લાગે છે બેનને?
હા.
સારું ખવાય એમ તેમ કંઈક દવાથી?
હા, થોડું ખવાતું છે.
હા, અઠવાડિયામાં ફેર પડ્યો ને હવે.
હા, અઠવાડિયામાં ખવાતું છે.
અઠવાડિયામાં? હા, હવે ફરતા છો તમે વ્યવસ્થિત?
હા, થોડું થોડું ઘરે ઘરે.
હા, ચાલો સરસ સરસ. ખૂબ. તમે કોના જોડે આવ્યા?
હું સસરાજી અને કોઈને લઈને આવેલો છું.
હા, કોઈને. ચાલો સરસ. દવા પીધી બધાએ?
હા, પીધી પીધી.
ચાલો સરસ સરસ.
આ તમારે એંસી ટકા એંસી
ચાલો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સમાપ્ત કરીએ અને આપણે આગળ આપણા કાર્યવાહી બાજુ વધીએ. અને માતાજીની અસીમ કૃપા છે કે ભગવાન હનુમાન દાદાની, અને બધા મારા ભાવિક ભક્તો સમાજમાં સુખી થાય, ધર્મની આગળ રહી અને ધર્મના રસ્તે હરતા ફરતા રહે તો ઘણું સારું સમાજને માટે સારું. જય માતાજી. તો એવા મારા માતાજી અને હનુમાન દાદાને હું પ્રાર્થના કરીશ કે આપણા ભક્તો છે સમાજમાં, દુનિયામાં જે કોઈ જે સુધી દુખીઓ બેલીઓને દુઃખ હરજો અને સમાજને સુખી રાખજો, સદબુદ્ધિ આપજો, જ્ઞાન આપજો અને તમારી દિવ્ય શક્તિના પ્રતાપથી આપણા દુખીઓને દુઃખ હરતા રહેજો એવી હું મારા જગદંબાને અને હનુમાન દાદાને હું પ્રાર્થના કરું છું. જય ધરતી માતા, જય મા કુળદેવી માતા, સર્વત્ર વીર શ્રી રામના દૂત એવા હનુમાનજી દાદાને મારા ચરણોમાં કોટે કોટી પ્રણામ અને વંદન. જય શ્રી રામ, જય માતાજી.